શિનોર નર્મદા નદી કાંઠે પ્રવાસન સ્થળ તરીકે પસંદ થયેલ દિવેર મઢી તત્કાલ નાહવા માટે ચાલુ કરવા તાલુકા સેવા સદન ખાતે ગ્રામ લોકો દ્વારા આવેદનપત્ર અપાયું. દિવેર નર્મદા નદી કાંઠે આવેલા મઢી ખાતે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા નાહવા ઉપર એક ચાર બે હજાર પચીસ સુધીનો નાહવા ઉપર પ્રતિબંધનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. શિનોર નર્મદા નદી કાંઠે પ્રવાસન સ્થળ તરીકે પસંદ થયેલ દિવેર મઢી તાત્કાલ નાહવા માટે ચાલુ કરવા તાલુકા સેવા સદન ખાતે ગામ લોકો દ્વારા આવેદન આપવામાં આવ્યું હતું. દિવેર નર્મદા નદી કાંઠે આવેલ મઢી જિલ્લા કલેક્ટર દ્વારા નાહવા ઉપર એક ચાર બે હજાર પચીસ સુધીનો નાહવા ઉપર પ્રતિબંધનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. મઢી નર્મદા કાંઠે ખાણીપીણીની બસો દુકાનો નાખવામાં આવ્યું છે. સારો વ્યાપાર કરે છે. દિવેર ગામના બસો કુટુંબની રોજીરોટી મઢીએ નાહવા આવતા લોકો સાથે જોડાયેલી છે. મધ્યમ વર્ગના લોકો માટે દિવેર મઢી નાહવા અને ખાવાની લજ્જત માટે એક દિવસનો પ્રવાસ સ્થળ તરીકે પણ ઓળખવામાં આવી રહ્યો છે. ખાસ કરીને દૂર દૂરથી હજારો સહેલાણીઓ દિવેર મઢી ખાતે પ્રવાસ માટે આવી રહ્યા છે. જાહેરનામું લંબાવવું નહીં અને તત્કાલ પ્રવાસન સ્થળ દિવેર મઢી નાહવા માટે ખુલ્લું મુકાય એવું લેખિતમાં આવેદન શિનોર મામલતદાર અને જિલ્લા મેજિસ્ટ્રેટને ગામ લોકોએ આપ્યું હતું.
વડોદરા જિલ્લામાં આવેલ શિનોર તાલુકો અને શિનોર તાલુકામાં આવેલ દિવેર ગામ, દિવેર ગામની અંદર જે નદી આવેલી છે નર્મદા મૈયા, જે નાહવા થકી અને ફરવા થકી અને એન્જોય થકી ખૂબ સારું એ ગામ પ્રખ્યાત થયું છે અને જ્યાં થકી આજે gujarat સરકારે પ્રવાસન સ્થળ જાહેર પણ કરેલ છે એના વિકાસને લઈને. અને આજે કલેક્ટર સાહેબના એક હુકમથી, પરિપત્રથી આજે દિવેર ગામ જે નદી આવે છે ત્યાં આગળ નાહવા પર પ્રતિબંધ મૂકવામાં આવે છે. એટલે સમગ્ર દિવેર ગામના આપણા જે વ્યક્તિઓ છે, સમાજ છે, જેઓએ શિનોર તાલુકાના મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરેલ છે કે આ જે પ્રવાસન સ્થળ છે એને ચાલુ કરવામાં આવે, જેથી gujaratમાં અને તમામ આજુબાજુના ગામના લોકો તે એક દિવસ આવી અને પોતાનું જીવન એક દિવસનું ફળવીને એન્જોય કરી શકે, એના માટે એક દિવસ ફળવાય છે. તો સમગ્ર સમાજ થકી અને સમગ્ર ગામના વ્યક્તિ થકી જ્યાં પ્રતિબંધ મૂકવામાં આવે છે એને અઠવાડિયામાં ચાલુ કરવામાં આવે, કારણ કે આજે કલેક્ટરે જે પ્રતિબંધ મૂક્યો છે એ તદ્દન ખોટું જ કહેવાય, કારણ કે પ્રવાસન સ્થળની ગ્રાન્ટ પણ ફળવાઈ ગઈ છે અને આજે એ ગ્રાન્ટનો ઉપયોગ પણ થઈ રહ્યો છે અને બે કરોડનું બે કરોડ નાણું પણ બનાવવામાં આવ્યું છે. એટલે સરકારને અમે રજૂઆત કરી છે કે આ તાત્કાલિક આ પ્રતિબંધ છે એને હટાવીને અને જે દિવેર મઢી છે એને ચાલુ કરવામાં આવે, જેથી સમગ્ર સમાજને પણ રોજગારી મળે અને જે એન્જોય જે ઉનાળુ વેકેશન છે એ gujaratના તમામ લોકો અહીં એન્જોય કરીને પોતાનું એક દિવસનો ફાળવીને ઉજવી શકે. એની માટે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે.